નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું Rajkotથી. આપને જણાવી દઈએ કે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે Rajkotની અંદર Aji Riverfront ખાતે અનેક દબાણોને હટાવવામાં આવ્યા છે. Rajkot શહેરમાં Aji Riverfront અને Redevelopment Project અંતર્ગત Jungleshwar વિસ્તારમાં સરકારી જમીનો પરના દબાણો હટાવવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. આપને જણાવી દેતા અને સ્થાનિકોમાં ફફડાટ પણ ફેલાયો છે કે જ્યારે કલમ બસો બે હેઠળ તેરસો અઠ્ઠાવન મિલકત જ્યારે ધારકોને નોટિસ ફટકારવામાં આવી છે. હજારો લોકો ઘરથી બેઘર થઈ ગયાની ભીતિ સેવાઈ રહી છે. Rajkot તંત્ર દ્વારા વોર્ડ નંબર સોળના રહીશોને અંતિમ નોટિસ પાઠવતા જ્યારે આશરે ચારસો કરોડની સરકારી જમીન પર પચાસ વર્ષથી વધુ વસવાટ કરતા સ્થાનિકો દ્વારા એકત્રિત થઈ તંત્ર સામે ભારે વિરોધ પ્રદર્શન કર્યું. ત્યારે ઇન્ડિયા ન્યૂઝ સાથેની વાતચીતમાં સ્થાનિકોની માંગ કરી હતી કે તેમને અહીંથી હટાવવા માંગો છો તો રહેવા માટે સરકારી આવાસની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપે. એક report માં જોઈશું.
નંબર સોળમાં જે તેરસો તે તેરસોથી વધારે લોકોને જે ડિમોલેશનની નોટિસ પાઠવવામાં આવી છે, ત્યાં મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે જે Rajkotના Aji Riverfrontના નામે Jungleshwar વિસ્તાર સહિતના જે રાણોદા નગર છે, રાધાકૃષ્ણ નગર છે, સંત ભોજલરામ સોસાયટી સહિતની જે સોસાયટીઓ છે તેને ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે Aji Riverfrontના નામે ડિમોલેશન પાઠ ડિમોલેશનની નોટિસ પાઠવવામાં આવી છે. વર્ષોથી જે આ લોકો પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હોય છે ઘર રાખીને, ત્યારે ગરીબ લોકોને સરકાર છે તે હવે પેટ ઉપર પાટું મારવા જઈ રહી છે, ગરીબ લોકોની છત છીનવવા જઈ રહી છે. ત્યારે અત્યારે વિસ્તારવાસીઓ છે એકત્રિત થયા છે અને જે કહેવાય કે માંગ કરી રહ્યા છે કે જે અમારા જે ઘરની છત ન છીનવે. ત્યારે હવે કેટલાક સ્થાનિકો આપણી સાથે છે, આપણે સ્થાનિકો સાથે વાત કરીશું. આમાંથી જે રીતે તમારે છત છીનવાની સરકાર હવે વાત કરી રહી છે, શું લાગે છે અંતે છત છીનવાશે? કારણ કે આટલી રજૂઆત કરી, આટલા પ્રયાસો કર્યા, હજી સુધી સરકાર માનતી નથી.
માનતી નથી. એ અમને નથી હૈખે રહેતા કે નથી રહેવા દેતા, બરોબર? સરકારને કઈ તમારે કરવાનું શું? તમારે જે રોડ બનાવવાનો મોટો, તો થોડું થોડું બે સાઈડ લ્યો તો બીજા ગરીબ માણસ મકાન રહી જાય ને. તો નદીમાં તમારે નદી બાંધવી છે તો ત્યાં આડી પારી બાંધી દો તમે. બધાને હું કામ તમે અહીંથી કાઢો છો? અને આટલું પબ્લિક જાશે ક્યાં? આયર દરબાર ને મોમેડિયન ને મકાન ભાડે નથી આપતા, તો અહીંયા ઈ નાના માણસ રહે છે, કઈ મોટા કોઈ રહેતા નથી.
ગરીબ માણસો આવી રહ્યા છે, તમે કેટલા વર્ષથી આવી રહ્યો છો?
હું તો પાંત્રીસ વર્ષ અહીંયા રહું છું, પાંત્રીસ વર્ષ રહું છું. પાંત્રીસ વર્ષની અંદર અમે પેલું વેલું મારું મકાન પાંત્રીસ વર્ષમાં ટીપી ટીપી ભેગું કર્યું ને અમે મકાન બનાવ્યું. હવે એમ કે મકાન પાડી દે તો હવે અમારાથી મકાન થાય, અમારા છોકરા જાય ક્યાં? નાના નાના છોકરા હોય ભણવા જતા હોય એના ક્યાં મૂકવા જવાના?
આ બધા વેચી વેચીને ભાઈના મકાન કર્યા,
નિશાળું ક્યાં આવે? અમને ક્યાં કોઈ અમને મકાન દેવા તૈયાર નથી.
રહેવા નથી દીધું અમને.
એમ.
અન્ય અન્ય લોકો આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. તમે કેટલા વર્ષથી અહીં રહો છો, તમારી શું માંગ છે? હવે પાંત્રીસ વર્ષથી રહો છો, તમારે કહેવાય કે તમારા પતિનું પણ અહીંયા જે બાળપણ નીકળ્યું છે, ત્યારે હવે આ જ છત છીનવા જઈ રહી છે સરકાર.
પાંત્રીસ વર્ષ થયા. હા, મારા સાસુ એમ કહેતા હતા કે ચાર મહિના હતા ને ત્યારથી અમે રહી છીએ.
એ ખાલી કરવાના નથી કઈ, ભલે મારી નાખો મારી નાખો.
હવે હવે સરકાર હવે સરકાર તમને શું કહે છે? કારણ કે આટલા પ્રયત્ન કર્યા, હજી સુધી સરકાર માંગ નથી સંતોષી તમારી.
એને બસો બે ની કલમ લગાડી દીધી, પણ ઈ શેમાં લગાડી કઈ અમને સમજ પડે? એને કઈ કીધું અમને કે અમારે આ વસ્તુ અહીં બનાવવું છે કે આ બનાવવું છે? બસો બે ની કલમ લાગે કઈ રીતે એમ? આ તો મનહરસિંહ બાપુ એ જમીન દાનમાં દીધેલી છે, તો હવે સરકાર ધણી છે આટલા વર્ષે.
તો આજે લગીન
આજ અમારા માથા ધોરા થઈ ગયા, તમારા છોકરા કેવડા થયા?
અન્ય વૃદ્ધ મહિલા આપણી સાથે છે. માસી, તમે કેટલા ટાઈમથી રહો છો અને કહેવાય કે છત હવે છીનવાય છે, ગરીબ લોકોની છત માટે છત ઉપર કહેવાય કે બુલડોઝર ફેરવે છે સરકાર, તો હવે જમાં તમને જગ્યા આપી છે કે નથી આપી?
ચાલીસ વર્ષ ત્યાં રહી છે. કઈ નથી આપી, કોઈ આપી નથી જગ્યા અમને. ખાલી કાગળિયા દઈને વ્યા ગયા નોટિસ. આમાં અમને ખબર પડે ને અભણ માણાને કે સહી કરી દો, સહી કરી દીધી.
અને ભાડે આપે કોઈ અત્યારે?
કેટલા કેટલા લોકો આ વિસ્તારમાં રહે છે, અંદાજિત વસ્તી કેટલી હશે?
અહીં તો ઘણી વસ્તી છે, અભણ માણાને શું ખબર પડે?
આટલા લોકોની છત છીનવે છે સરકાર, તો આ સામે હવે જમાં જગ્યા ફાળવી નથી, તો શું કારણ શું કહે છે કે સામે જગ્યા મળશે કે નહીં કે?
નથી, કઈ નથી કીધું, ખાલી નોટિસ દઈ દઈને વ્યા ગયા.
કંઈક આશરો તો આપવો પડે ને લોકોને.
કોઈએ કઈ કીધું નથી. અમે ચાલીસ વર્ષ ત્યાં રહીશી અહીંયા, વેરા બિલ, લાઇટ બિલ, નળ બિલ બધું ભરીશી.
મીંડા સરાવા બધાયના.
જી, ધન્યવાદ. આપણી સાથે કેટલાક જે વિસ્તારના જે યુવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું, કારણ કે જે રીતે એમનું શું કહેવું છે, આ જે કહેવાય કે તમારું બાળપણ અહીંયા વીત્યું છે, તમે બાળપણની જે કહેવાય મજા આ ઘરમાં લીધી છે, હવે આ જ છત છે સરકાર છીનવે છે, કેવું લાગે છે તમને, કેવું દુઃખ થાય છે?
જો સરકાર છીનવવા માગતી હોય તો અમે પેલા અહીંના સ્થાનિકો બધા જે રહ્યા ને અમે મરવા તૈયાર છીએ. અમારી છત છીનવાઈ જાય ને તો હારે અમે એને આ દેશ માટે કુરબાન થઈ જવા તૈયાર છીએ. હા, બરોબર. અને બીજી વાત હું મુદ્દાની એ કે મારા ફાધર અહીંયા સિત્તેર વર્ષ ત્યાં રહે છે, બરોબર. મારી આખી જિંદગી મેં અહીંયા કાઢી, મેં મારી આખી જિંદગી મેં અહીંયા કાઢી, સિત્તેર વર્ષ મારા દાદા પપ્પાએ કાઢી, બરોબર. અને મારા અટાણે અઠ્યાવીસમું વર્ષ હાલે છે. હું અમે ત્યારથી નાના મોટા અહીંયાથી હાલે છે. અને સરકાર એમ કહેતા હોય કે આ બધી સરકારી જમીન છે ને આ તે પંદરસો કરોડ રૂપિયા પંદરસો કરોડ રૂપિયા આ નદીના રિનોવેશન માટે બનાવવા આપ્યા હતા. એ પૈસા આજે તમે જોઈ લ્યો, એ પૈસા સરકાર ખાઈ ગયેલી છે અને નદીનું એમને ગંદુ પાણી હાલ્યું જાય છે, તો એ પંદરસો રૂપિયા પંદરસો કરોડ રૂપિયા ગયા ગયા આ સરકાર બધી ખાઈ ગઈ, એને દેવાઈ ગયા. હું સમજતા શીખો ને, આખું ઉનાળો કોઈ દે નદીમાં પાણી નહોતું ખૂટતું. આ ઇન્ડસ્ટ્રીઝ એરિયા વાળા આવ્યા, એ બધું બિનકાયદેસર હતું. એ બિનકાયદે બિન બિનકાયદેસર જે વસ્તુ હતું એ બધાને ટાઇટલ કરી દીધું છે. તો અમને હુકમ નહીં, એ બધા આગળ પૈસા છે, અમે ગરીબ લોકો છે, એટલે સરકાર
કહેવાય કે ધારાસભ્યને તમે અહીંથી ચૂંટીને મોકલ્યા છે, આ જે ભાજપના મોટા નેતાઓ છે તે પણ અહીંયાથી ચૂંટીને ગયા છે, તો એ કોઈ તમારી અવાજ સાંભળે છે કે નથી સાંભળતા?
ભાજપ એ ધારાસભ્ય રહ્યા અમારા કાનગડ, ઉદયભાઈ કાનગડ, બરોબર. એને મત માગવો હતો ને તો હું આ નાયતના દીકરા તરીકે કહું, એ વડીલ હે, તમે અહીંયા ભીખ માગવા આવ્યા હતા, તમને નો યાદ હોય ને ધારાસભ્ય સાહેબ તો હું કહી દઉં, તમે અહીંયા પગે લાગવા આવ્યા હતા. હા, અટાણે તમે જ્યાં કૃષ્ણ ચોકની આ કેબિન રહી, આ બાલકૃષ્ણ ચોકની, એ પગે લાગતા આવ્યા હતા, તમે નાયતના દીકરા અમને મત દઈજો, બરોબર. અમને એમ સમજો કે અમારા ભાઈનો દીકરો છે. હવે આટા ધારાસભ્ય થઈ ગયો ને તો અમારા જેવા ગરીબ માણસને સામું જોતો નથી, બરોબર? કોઈ દી આ અમારી મુલાકાત લેવા નથી આવ્યો કે તમને કોઈ ભારે મકાન દીધું કે નહીં. આજ બટાને જ્યાં જઈને અમને બધા એ જ પૂછે કે તમારી નાયત કેવી છે, એટલે અમે એમ કહીને આયર તો અમને ભારે મકાન નથી દેતો આયર દરબારને, તો અમે આ દેશના હું નાગરિક નથી, અમારે ક્યાં જવું? તો
ધન્યવાદ. આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે મહિલા છે, આંખમાં આંસુ આવી ગયા છે, પોતાની છત છીનવાઈ છે, તેની માંગ કરી રહી સરકાર અમારી છત ન છીનવે, છતાં સરકાર માનતી નથી.
તો એ સરકારને કેવું હતું, તમે અહીંયા કાંઈ નવીન નહીં કરી, અમને લાઇટ નથી દેવી, અમને પાણી નથી દેવું, અમને કોઈ સુવિધા નથી દેવી, તો અમારા પગમાં અમે ગમે ત્યાં જઈને પીડા રેત. અત્યારે અમારા પગ ભાંગી ગયા, અમારા ખેતી મકાન પડી ગયા, અમારી ખેતીવાડી વહી ગઈ, બધું વી ગયું. અમે અત્યારે જાય ક્યાં? અમારો ધંધો તો એ સીનવાઈ ગયો. ઘરે પડખે કારખાને જતા હતા, એ કારખાના વાળા એમ કે તમે અહીંયા આવતા નહીં, તો અમારે જાવું ક્યાં? આગે આગે મકાન ગોતવા જાય છે, ત્યાંથી પચાસ રૂપિયા ભાડું આવવાનું જવાનું, તો એ કે બેન અમે ભાડે નહીં દઈ, તમે જંગલેશ્વરનું નામ પડે ને નોટિસ નહીં ને અમે નહીં આવી.
મકાન ભાડે નથી દેતું, જંગલેશ્વરનું નામ.
કહેવાય કે અત્યારે અત્યારે સરકાર ભાજપની છે, સાથે તમે ભાજપના જ જે મોટા નેતાઓને અહીંથી ચૂંટાઈને મોકલ્યા છે, મોટા પદ ઉપર બેઠે છે, તો એ કોઈ તમારો અવાજ નથી સાંભળતા. હવે શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક ખોળ ગોળ જેવી નીતિ નથી અપનાવતા?
અમને ગોળ ગોળ કરી અને કુવામાં ઉતાર્યા છે ભાજપે. એ ભાજપે અમને કુવામાં ઉતાર્યા છે. આદુ સુધી અમને બધા ભાઈ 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 સાહેબ બાપા કરતા હતા, અમને મત દો નરેન્દ્ર દાવ કે અમને મત દો, તમને આમાંથી બસાવશું. નરેન્દ્ર દાવ કે અમને મત દો, તમારું પડવા ના જાય. અત્યારે નરેન્દ્ર દાવ હુઈ ક્યાં ગયો છે? આ સરકાર હુઈ ક્યાં ગઈ છે? આંધળી કેમ થઈ ગઈ છે?
ધન્યવાદ. આપ તો જોઈ રહ્યા છો કે દ્રશ્ય તમને ડરવા વાસ્તવિકતા દ્રશ્ય દેખાડવા માંગીશ કે અત્યારે જે મકાન જે વ્યક્તિ ઘર છે તે જેની છત છીનવાઈ છે તે મકાન હવે અત્યારે ખાલી કરાવીને બીજે સામાન શિફ્ટ કરવા જઈ રહ્યા છે. કારણ કે જે રીતે સરકારને અવારનવાર અથાગ પ્રયત્ન કરવા છતાં જે સરકાર છે તે આંધળી બેડી સરકાર, રાજકોટનું તંત્ર સાંભળતું નથી. ત્યારે અત્યારે કહેવાય કે પરિવાર બેઘર થવા માટે મજબૂર થયો છે અને તેનો માલ સામાન જે ટ્રેક્ટર મારફત જે કહેવાય કે અત્યારે ખસેડવાની કોશિશ કરી રહ્યો છે. ત્યારે આપણી સાથે કેટલાક જે અત્યારે જે મકાનના જે માલિક છે એમની સાથે વાત કરીશું, જે ગરીબ લોકો છે તેમની સાથે વાત કરીશું. કાકા, જે રીતે તમારો મકાન છીનવાઈ રહ્યો છો,
કઈ સાઈડ જાઓ છો તમે અત્યારે?
છીનવાઈ ગયું છે તો શું કરી લઈએ, એમાં અમારું ક્યાં હાલવાનું નથી.
હા,
છીનવાઈ ગયું છે તો હવે રોડ માથે આવી ગયા, બીજું તો શું થવાનું છે?
બરાબર. શું માંગ છે?
રોડ શું માંગ કરવાની?
શું
મકાનની માંગ હતી તો માંગ તો કઈ કોઈ પૂરી કરી નહીં.
કાકા, શું નામ તમારું?
વજુભાઈ આયર છે.
વજુભાઈ આયર છો? શું આ વિસ્તારના ધારાસભ્ય તમારા છે, સામાન ખાલી કરીને જાઓ છો, મત આપણે એમને આપ્યા હતા, હવે શું માંગ છે તમારી?
હા હા, હવે શું માંગવું હોય? હવે રહે બધા એમને, હવે અમે રોડ માથે રહી, ઈ એને ઘીરે રહીએ, બીજું તો શું અમે કરી લઈએ?
કેટલા વર્ષથી આ વિસ્તારમાં તમે રહો છો? અહીંયા અહીંયા કેટલા કેટલા વર્ષથી તમે રહો છો?
અમે ત્રીસ વર્ષ રહી છીએ.
કહેવાય કે તમારું બાળપણ અહીંયા નીકળ્યું છે, હવે આ જ છત છીનવાઈ છે.
ત્રીસ વર્ષ રહી છીએ, પણ અહીંયા આગળ હવે આગળ
જી, ધન્યવાદ. તો અત્યારે કહેવાય કે વિસ્તારવાસીઓ છે જે પોતાનું ઘર મૂકીને જાય છે, ઘર વિહોણા થઈને જાય છે અને કહેવાય છે કે જે જ્ઞાતિના જે ઉદય કાનગડ છે, જે આયર છે, તેમને પણ રજૂઆત કરી છે, ધારાસભ્ય છે જે રાજકોટના, તેમને પણ રજૂઆત કરી, પણ આજ દિન સુધી કહેવાય કે તેની રજૂઆત સફળ ન થયો. ત્યારે હવે જોવું રહ્યું કે Rajkot મહાનગરપાલિકાનું આ આંધળું બેડું તંત્ર છે ત્યાં ગરીબ લોકોની છત છીનવે છે કે આ લોકોને આશરો આપે છે. કેમેરામેન હાર્દિક બોણે સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.